તો નમસ્કાર, આજે આવ્યા છીએ જંગલ વિસ્તારની અંદર, ડુંગર વિસ્તારની અંદર, સરસ મજાનો ડુંગર વિસ્તાર. આજુબાજુ તમે જે જોઈ રહ્યા છો એ બધા બોરડીના ઝાડ છે, બરોબર. આ કુદરતી ફળ એટલું સરસ છે મિત્રો કે નથી આને કોઈ પાણી પાવા માટે આવતું, નથી આને કોઈ ખાતર નાખવા માટે આવતું. અમારા કેમેરામેન બોર ખાધે જ આવ્યા અને શૂટિંગ કરી જ આવ્યા. તો તમારે પણ બોર ખાવા હોય તો સરસ મજાના બોખરા વિસ્તારમાં જતા રહેજો, બરોબર. તો ચલો આ બીજી બોરડી બતાવું. આ બધે ભાઈ, તો આજુબાજુ બસ જ્યાં પણ નજર નાખો ત્યાં બોરડીનું જ ઝાડ, જ્યાં નજર નાખો તો બોરડીનું ઝાડ. તો બીજી એક પણ એ જ રીતે જોઈ લો ભાઈ, બતાવજો કેટલા બધા બોર આવ્યા ને તો ના પૂછો વાત, ઉપર જોઈ લો મિત્રો. નેચર પણ એ જ પ્રમાણે છે અને સરસ મજાનું જોઈ લો, એકદમ મીઠું અને મધુર. જ્યારે રામ વનવાસ હતા એ ટાઈમે શબરીએ પણ રામનો બોર જ ખવડાવ્યા હતા. એ પણ જેવા જૂઠા એઠા. તમારે કદાચ મોઢામાં પાણી આવી ગયું હોય તો ગળી જજો અને બોર ખાવો હોય તો જંગલ વિસ્તાર એટલે કે બોખરા વિસ્તારમાં જરૂરથી આવજો. એટલી બધી બોરડીઓ જોઈ લો ભાઈ, કોરે મોરે બતાવજો. આ બાજુ જોઈ લો, બસ બોર સિવાય કશું નહીં. આ બાજુ જોઈ લો, આ બાજુ આજુબાજુ બસ. અહીંયા આવો, ચાલો બીજી બોરડી. એક એક બોરડીની માહિતી નહીં આલવાની, એક એક બોરડીની માહિતી આલો તો બોરડીઓ થઈ રહે એમ નહીં ભાઈ, બરોબર. તો બોર ખાધે જઈએ. આ જોઈ લો, પુષ્કળ, ના પૂછો વાત. કોથળો લઈને આવે ને તો એ હોજે આરામથી પેક થઈ જાય, કોથળો ભરાઈ રહે, બરોબર. તો અમે અત્યારે આવ્યા છીએ ઇલાકો સારો ધુસકાવીર મહારાજ, બરોબર. ધુસકાવીરના મંદિરે આપણે જઈને વ્લોગ વિડીયો અપલોડ થઈ ગયું અથવા તો હવે કરીશું. એ પહેલાં તો રસ્તામાં થોડા બોર જોયા, બોરડી જોઈ, એટલે એવું લાગ્યું કે લાવ મિત્રો સાથે થોડું એક વિડીયો શેર કરી દઈએ, બરોબર. હા હા, ચલો હવે અમારા કેમેરામેન થોડું હાલું, ચલો.
હું તમને એવા બોર બતાવું કે જે તમે કદી જોયા નહીં. એકદમ લાલ.
તો વાહ ભાઈ વાહ, જોઈ લો
જોઈ લો, બતાવી દો કેમેરામેન.
મિત્રો, ખરેખર જોઈ લેજો એટલા બધા બોર. બોલો ભાઈ તમે હવે
પહેલા બોર ખાઉં પછી યાર બોલું કે.
જલ્દી ખો, અધરથી વેણા નેચેથી લે.
આ મિત્રો, તમારે બોર ખાવા હોય તો અહીંયા જ આવજો, એક નંબર બોર છે.
ખરેખર મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા નથી કોઈ પાણી પાવા આવતું, નથી ખાતર નાખવા માટે આવતું, તો કુદરતી ફળ મધુર અને મીઠું, થોડું થોડું ખાટું. જોઈ લો,
મિત્રો, વેચા તો બોર નહીં લાવવો, એના કરતી બહાર ખાવા હારો.
કાતોકના મેળામાં ના લેતા.
જોઈ લો, નેચે પણ એટલા જ પડ્યા. વાત છોડી દો. આ બીજી બોરડી. કેમેરામેન અમાર બોર ખાધામાં જ પડ્યો હો. જોઈ લો, એ આવ્યો તારનો બોર જ ખા ખા કરે.
બોરની વાતો અલગ છે. પેલા પીળા થઈ ગયા છે.
તો ખરેખર આજે અહીંયા ફર્યા અને સૌંદર્ય જોયું, બહુ મજા આવી, બરોબર. અને બોર તો થઈ રહ્યા એમ નહીં, ખરેખર બહુ જોરદાર લોકેશન પણ છે. જોઈ લો, ડુંગર વિસ્તાર, જંગલ વિસ્તાર. અને તમે કોઈ દિવસ આવો તો એકલાને આવતા નહીં. ક્યાં હુઆ? ચલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
ખાટું મીઠા બોર.
જય માતાજી. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો.
ખાટું મીઠું બોર.
અને બોર ખાવાના હોય થાય કદાચ તો એ પણ એની સિઝનમાં જ આવે છે, બરોબર. તો આ શાનું ઝાડ છે આપણને ખબર નથી, પણ કહું ના કંઈક ઔષધિમાં કામ લાગે એવું છે. રોયડો કહેવાય, શું કહેવાય લેવાના? રાયડો, રોયડો કહેવાય, શું કહેવાય?
ઉમરો બોલતે.
જોઈ લો, બોર ખાઓ, બોર ખાઓ.
જિંદગી જલસા.